કેજરીવાલજીએ એક નિવેદન આપ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસ એ સિક્કાની બે બાજુ છે, પરંતુ ક્યાંક ભાજપના નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે એ બાદ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું, ભાજપે નહીં.
એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તો આમ આદમી પાર્ટી નથી જ. અમે તો આ છેલ્લા પાંચ વર્ષથી આવ્યા, હજુ પાંચે ક્યાં થયા છે? અમે નતા એ દિવસે શું હતું? તે દિવસે કેમ કોંગ્રેસ પાર્ટી જીતી ન ગઈ? કેમ તે દિવસે ભાજપ પાર્ટીની ઉપર હુમલો ન થયો? કેમ તે દિવસે આ નતું? અમે આવ્યા એટલે અમારા ઉપર આરોપ છે ને. પણ અમારે આવવું શું કામ પડ્યું રાજનીતિમાં? આ ભાજપ ને કોંગ્રેસ બંને ભેગા મળીને ઘોર ખોદી એટલે જ તો અમારે આવવું પડ્યું. અને એ બંનેના પાપના કારણે અમારે રાજનીતિમાં આવવું પડ્યું. અમે સંઘર્ષ કર્યો, લડાઈ લડી, જેલમાં ગયા, અપમાન સહન કર્યા, માર ખાધો અને પબ્લિકના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા. તો હવે પાછા બંને ભેગા મળીને અમારા ઉપર માછલા ધોવે છે. અમારું તો આજે એ કેવું છે કે તમે બંનેએ તમારું કામ કર્યું હોત, સત્તા પક્ષે જનતાની સેવા કરી હોત ને વિરોધ પક્ષે સત્તા પક્ષ ઉપર દબાણ રાખ્યું હોત, તો અમારે ક્યાં રાજનીતિમાં જ આવવાનું હતું? અમે આવ્યા જ તમારા બંનેના પાપના કારણે છીએ. તમારું પાપ ન હોત તો અમારે આવવું ન પડે. હવે અમે આવ્યા છીએ તો બંને ક્યારે વાયા થયા છે? કાંઈ બંનેના પેટમાં તેલ રેડાય છે.